ગઈકાલે Bhavnagar માં કોળી સમાજની ન્યાયસભા મળી હતી, જેમાં અલગ અલગ જિલ્લાઓમાંથી કોળી સમાજના લોકો છે તે આ ન્યાયસભામાં જોડાયા હતા. આ દરમિયાન જે નવનીત બાલધિયા પર હુમલાનો બનાવ સામે આવ્યો છે તેને લઈને સામાન્ય લોકોમાં ભારે રોષ ભભૂકી ઉઠ્યો છે. આ ઘટનામાં જે જવાબદાર પોલીસ અધિકારીઓ છે તેમની સામે પગલાં લેવાની માંગ પણ ઉઠી છે અને કડક કાર્યવાહી કરવામાં આવે તેવી એક સૂરમાં કોળી સમાજના લોકો છે તે વાત કરી રહ્યા છે. ત્યારે આ વચ્ચે સુરતથી આવેલા કોળી સમાજના એક મહિલા આગેવાને ફરી પોતાનો રોષ વ્યક્ત કર્યો છે ને આ કેસમાં તેમણે જયરાજ આહિરનો વરઘોડો કાઢવાની માંગ કરી છે. સાથે જ આમાં જે પીઆઈ અને DYSP છે તેમને ડિસમિસ કરવામાં આવે તેવી માંગ ઉઠાવતા ફરી મામલો ગરમાવાની શરૂઆત થઈ છે. આ સમગ્ર ઘટનાને લઈને સુરતથી આવેલા જે કોળી મહિલા છે તેઓ શું કહી રહ્યા છે ને આખા ઘટનાક્રમ બાબતે તેમણે અગાઉ પણ જ્યારે Bagdana ખાતે મોટી સંખ્યામાં કોળી સમાજના લોકો છે નવનીત બાલધિયાની મુલાકાતે પહોંચ્યા હતા ત્યારે તેઓ પહોંચ્યા હતા, તેમણે શું કહ્યું તે સાંભળો.
છે. રીવાબા રીવાબા અને પીવી ડાંગર, આ બેનો મોટા પાયે મોટો એનો રોલ છે. તો અત્યાર સુધીમાં એ લોકો કોઈ કોલ ડિટેલ કે મોબાઈલના કોઈ ડેટા એ તો હજી આજ આજના દિવસ સુધી બહાર નથી પાડ્યું. તો અમને એ ન્યાય અમને મળવો જોઈએ. શા માટે પોલીસ તંત્ર ગેરમાર્ગે અમારા કોળી સમાજને દોડાવી રહ્યું છે? અમારો આયર સમાજ છે, અમારો કોઈ દુશ્મન નથી. અમારો તો એક જયરાજ દુશ્મન હતો, બરોબર? જયરાજને અંદર કરી દીધો એ બરાબર છે, પણ આ મેન બે છે, અત્યાર સુધી કોળી સમાજને કેમ ગેરમાર્ગે દોડાવી રહી હતી? શા માટે આવું કરી રહી છે? અમારે મેન એ જોવી કે ડાંગર અને ઝાલા આ બેનું હું રહસ્ય હતું, હું રોલ હતો અને ક્યાં એનું પિક્ચર પૂરું થાય છે એ અમારે જાણવા માટે અમે Koli Samaj નીચે નહીં બેસવી. અને હવે તો અમે મહિલા અગ્રણી પણ અમે મેદાનમાં આવશું જો આને ન્યાય નહીં મળે.
બેન, મહિલા અગ્રણીઓ આપ આવ્યા છો, પરંતુ આપના કોળી સમાજના નેતાઓ કઈ દેખાણા નથી, ગાયબ છે, શું કહેશો?
કોળી સમાજના નેતા દિલ્હી સુધી ગયા હતા. અમારા નેતા અમારા નેતાનો પૂરો જ આમાં સહભાગ્ય અમારું ઓલું છે. અને
આજે સભામાં કેમ કોઈ નથી દેખાયા?
સભામાં કોઈ કારણસર કદાચ નહીં આવી શક્યા હોય એવું મારું કેવું,
બધા આગેવાનો એક સાથે ન આવી શકે, પંદર ધારાસભ્યો, ત્રણ સંસદ સભ્યો.
પણ એ કોઈ જીતુ વાઘાણીના કહેવાથી અથવા તો કોઈ ભાજપ તંત્રના કહેવાથી એવું અમને દેખાઈ રહ્યું છે કે એના લીધે કોઈ ન આવ્યા હોય અમારા નેતા. આમાં મેન રોલ તો જીતુ વાઘાણીનો છે આમાં. અને માયાભાઈ તે દિલ્હી સુધી પહોંચેલા છે, મુખ્યમંત્રી સુધી, એ કારણોસર પણ કદાચ ન આવી શક્યા હોય, મારું કહેવાનું એવું લાગે છે, ચોક્કસપણે એવું લાગે છે મને.
તમે કયા વિસ્તારમાંથી આવો છો? આ જે મત વિસ્તાર છે તે જીતુ વાઘાણીનો છે, તેના મત વિસ્તારમાં શા માટે સભા યોજાઈ હોય તેવું લાગે છે?
ના, એવો મસ્ત જગ્યાના અભાવને લીધે. અને હું તો આવું છું નારી ફુલસર રોડમાંથી, એવું કઈ નથી કે જીતુ, અમારે તો એક જ છે કે જીતુ વાઘાણીનો રોલ આમાં પૂરેપૂરો છે એવું અમને માનવામાં આવે છે, એ તો જ આ વસ્તુ બની શકે.
એસઆઈટીએ સ્પેશિયલ ઇન્વેસ્ટિગેશન ટીમની રચના થઈ, પરંતુ તેમણે Jayraj Ahir ને પકડ્યા, તેમના રિમાન્ડ નથી માંગ્યા.
એના રિમાન્ડ નહીં માંગવાનું અમને તો એવું સ્પષ્ટ દેખાઈ રહ્યું છે કે ક્યાંક ને ક્યાંક પોલીસ આમાં ઇન્વોલ્વ છે, એટલે અમને એના રિમાન્ડ કોઈ મંજૂર થતા નથી. કે રિમાન્ડમાં એનો જામીન અરજી પણ નથી મંજૂર કરવામાં આવી. તો અમારે ઈ અમારે મુદ્દો જોઈ છે કે એના રિમાન્ડ મંજૂર કેમ નથી થતા, અથવા તો એના મોબાઈલના ડેટા કેમ બહાર નથી, આજ સુધી કેમ નથી આવતા, Jayraj Ahir ના ડેટા કેમ બહાર નથી. અમારું કહેવું એવું છે કે Jayraj Ahir નો વરઘોડો ન કાઢો તો કઈ નહીં, પણ અમારો મેઇન મુદ્દો છે એ તો બહાર લાવો તમે. એ શેના કારણે નથી આવતો, કયા કારણસર નથી આવતો? કે માયાભાઈ કોઈ નેતાઓ સાથે કે કોઈ મિનિસ્ટરો સાથે મળેલા છે? અમને તો એવું સ્પષ્ટ દેખાય છે કે દિલ્હી સુધી માયાભાઈના છેડા છે. એના લીધે અમારા સમાજને ગેરમાર્ગે અત્યાર સુધી દોડાવ્યો છે અને હજી પણ અમને દોડાવી રહી છે.
શું હવે તમારી માંગ છે? સરકારને શું કહેવા માંગશો જો આ સમાચાર સરકાર જોતી હોય તો?
મારી એક જ માંગ છે કે જયરાજ નો વરઘોડો કાઢો, રીવાબા ઝાલા અને પીવી ડાંગર એને સસ્પેન્ડ કરો, કારણ કે એનો પૂરેપૂરો રોલ છે આમાં. અમારી કે નવનીતભાઈને અમારો ન્યાય મળી જાય, બસ એ જ અમારું ચોક્કસપણે કહેવાનું છે.
આપે સાંભળ્યા આ હતા સુરતથી આવેલા કોળી સમાજના મહિલા આગેવાન. તેમણે આ જે ન્યાય સભા મળી છે તેમાં નવનીત બાલધિયાના સમર્થનમાં જે લોકો એકત્ર થયા છે ત્યારે ભવિષ્યમાં આ પ્રકારની ઘટના ક્યારેક ના બને તેવી વાત તેઓ કરી રહ્યા છે. સાથે જ આ કેસમાં જે જવાબદાર લોકો છે તેમની સામે શિક્ષાત્મક પગલાં લેવાની તેઓ માંગ કરતા નજરે પડી રહ્યા છે. ત્યારે આગામી સમયમાં કઈ રીતની પરિસ્થિતિનું નિર્માણ થાય છે તે જોવું રહ્યું. દર્શક મિત્રો, આવા જ નવા વીડિયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan News જોતા રહો.